ઇન્ડિગો સંકટની વચ્ચે એર ઇન્ડિયાએ સ્પષ્ટતા કરી છે કે એર ઇન્ડિયાએ કોઈ ફાયદો નથી ઉઠાવ્યો. આ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી છે. જે સ્ક્રીનશોટ શેર કરાયા તે તદ્દન ખોટા હોવાની વાત Air India તરફથી કરવામાં આવી છે. નોન સ્ટોપ અને બિઝનેસ ક્લાસની ટિકિટ મોંઘી છે. ટિકિટ ભાડા પર મર્યાદા લગાવવી ટેકનિકલી શક્ય ન હોવાની વાત Air India તરફથી કરવામાં આવી છે. આ સાથે થર્ડ પાર્ટી બુકિંગ પ્લેટફોર્મ સાથે Air India સતત વાતચીત કરી રહી છે. ટિકિટના ભાવ પર સતત નજર રખાતી હોવાનું વાત Air India તરફથી કરવામાં આવી અને આ દાવો કરવામાં આવ્યો છે. ઇન્ડિગો સંકટની વચ્ચે એર ઇન્ડિયાએ સ્પષ્ટતા કરી છે કે એર ઇન્ડિયાએ કોઈ ફાયદો નથી ઉઠાવ્યો. આ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી છે. જે સ્ક્રીનશોટ શેર કરાયા તે તદ્દન ખોટા હોવાની વાત Air India તરફથી કરવામાં આવી છે. નોન સ્ટોપ અને બિઝનેસ ક્લાસની ટિકિટ મોંઘી છે. ટિકિટ ભાડા પર મર્યાદા લગાવવી ટેકનિકલી શક્ય ન હોવાની વાત Air India તરફથી કરવામાં આવી છે. આ સાથે થર્ડ પાર્ટી બુકિંગ પ્લેટફોર્મ સાથે Air India સતત વાતચીત કરી રહી છે. ટિકિટના ભાવ પર સતત નજર રખાતી હોવાનું વાત Air India તરફથી કરવામાં આવી અને આ દાવો કરવામાં આવ્યો છે.